આપણે ત્યાં એવું કહેવામાં આવે છે કે લાંચ લેવા કરતા લાંચ આપનારો સૌથી મોટો ગુનેગાર છે. પરંતુ સિક્કાની બીજી બાજુ જોઈએ તો લાંચ શબ્દ જ ના હોવો જોઈએ. corruption એ વસ્તુ જ ખોટી છે. પરંતુ આજે કરોડો રૂપિયાની લાંચ દેવામાં આવે છે, લેવામાં પણ આવે છે, અનેક વખત સમાચારોમાં પણ આપણે સાંભળીએ છીએ. પરંતુ 100 રૂપિયાથી લઈ અને સાહેબ હવે તો જવા દો ને એમ કહી અને પોતાની ફાઇલ નથી અટકવા માંગતા. પરંતુ આ corruption નો એન્ડ ક્યાં આવે છે? કાયદો અને વ્યવસ્થા નામની પણ કંઈક વસ્તુ છે. સુરતની અંદર પણ એક અમારી સામે એક એવો કિસ્સો આવ્યો કે જ્યાં ફૂડ લાયસન્સ બનાવવા માટે એક વેપારી ફૂડ સેફ્ટી અધિકારી પાસે જાય છે, ત્યારે એ અધિકારીએ વેપારી પાસેથી 45,000 રૂપિયાની લાંચ માગી અને ત્યારબાદ વેપારી આ વાતથી સહમત ના થયો અને એવું કર્યું. જુઓ આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આમ તો સુરત શહેર અનેક મોટા ઉદ્યોગો માટે જાણીતું છે અને તેમાં પણ ડાયમંડ અને કાપડનું હબ છે, પરંતુ તેની વચ્ચે ફૂડનું પણ એક મોટું માર્કેટ આવેલું છે. હવે સ્વાભાવિક છે કે ફૂડ કે ખાદ્ય પદાર્થનું તમારે વેચાણ કરવું હોય તો તમારી પાસે સરકારી કચેરીમાંથી ફૂડ લાયસન્સ મેળવવાનું હોય છે. પરંતુ હવે અહીં વાત ચેતવા જેવી છે. જો તમે પણ કોઈ ખાણીપીણીનો ધંધો કરો છો અથવા તો કરવા માંગો છો તો સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે સુરત શહેરમાં ખાદ્ય પદાર્થનો ધંધો કરતા એક વેપારીને જ્યારે ફૂડ લાયસન્સની જરૂર પડે છે ત્યારે તે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ સેફ્ટી અધિકારીનો સંપર્ક કરે છે. હવે તેને એવી તો શું ખબર હતી કે લાખોમાં જેનો પગાર છે તે સાહેબ પણ રિશ્વત લેવામાં માહિર હશે. વેપારી જ્યારે અરજી કરે છે ત્યારે ફૂડ અધિકારી ઓફિસર હેમંત કુમાર ગોહિલ અને એડમિન ક્લાર્ક ગુલામ શેખે બંને મળીને વેપારી પાસેથી 45,000 રૂપિયાની લાંચની માગણી કરી, પરંતુ અહીં તેમનો પાપનો ઘડો ભરાઈ જાય છે અને વેપારી તેમને લાંચ આપવા માટે તૈયાર ન થયો અને સીધો સુરતના એન્ટી corruption બ્યુરોમાં ફરિયાદ નોંધાવી દીધી. જે બાદ સરકારી કર્મચારી રિશ્વત લેતાની ફરિયાદ મળતા જ એસીબીના અધિકારીઓ હરકતમાં આવી ગયા હતા. જે બાદ બંને લાંચિયા અધિકારીઓને રંગે હાથ પકડવા માટે એક પ્લાન બનાવ્યો અને બંનેને લાંચ માગતા હોય તે રીતે એસીબીએ રંગે હાથ ઝડપી લીધા છે.
શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, જેમનો પગાર 1,05,000 રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર 35,000 રૂપિયા છે.
લાગી રહ્યું છે કે આ પ્રકારે અગાઉ પણ લોકો પાસેથી પૈસા પડાવ્યા એવું છે?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે. હા, એ આ જ ફરિયાદીએ એ વસ્તુ પણ ફરિયાદમાં એમને પોતે ધ્યાને મૂકેલી છે અને ભવિષ્યે આવું કંઈ પણ હશે તો આવી જે જે બાબતો તપાસ દરમિયાન અમારે ધ્યાને આવશે તે તમામ મુદ્દે અમે તપાસ કરીશું.
અધિકારીની મિલકતને લઈને કઈ રીતે ACB તપાસ?
હા, એ હવે તપાસ દરમિયાન જે બી બાબતો ધ્યાને આવશે તે અમે કરીશું. એને 20-25 એક દિવસ જ થયેલા અરજી એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે.
તો શાકભાજી વેચવું હોય તો એના માટે બી લાઇસન્સની જરૂર.
હા, એટલે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.
અહીં આશ્ચર્યની વાતો એ છે કે સરકારી નોકરી છે, લાખોમાં પગાર છે, પરંતુ ભૂખ સંતોષવા માટે આ પ્રકારની સાહેબ લાંચ લેવા માંડ્યા હતા અને હવે ખુલ્લેઆમ લાંચ લેવી તેના માથે પડી ગઈ છે. ઉપરાંત વેપારીએ એવું પણ જણાવેલ કે તહેવારોમાં આ લોકો બેફામ લૂંટ મચાવતા હોય અને પૈસાની ઉઘરાણી પણ કરતા હોય છે. હાલ તો સુરત એસીબી આ બંને લાંચિયા અધિકારીઓને ઝડપી લીધા છે અને કેટલા લોકો પાસેથી આ પ્રકારના તોડપાણી કર્યા છે તેને લઈને તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.